ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા પંચાયત પાટણના સંયુક્ત ઉપક્રમે લક્ષ્મી માર્કેટ સિદ્ધપુર ખાતે તાલુકા વિકાસ અધિકારીશ્રીના અધ્યક્ષસ્થાને નારી સંમેલન યોજાયું હતું, જેમાં મહિલાઓમાં નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. મહિલાઓ તેમના કાનૂની હકો માટે જાગૃત થાય એ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા તાલુકા કક્ષાએ નારી સંમેલનની ઉજવણીનું આયોજન કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર નારીઓના હકોના રક્ષણ માટે સતત ચિંતિત અને મહિલાઓના ઉત્કર્ષ અને સર્વાંગી વિકાસ માટે હંમેશા પ્રયત્નશીલ રહી છે. તેમના માટે સખી વન સ્ટોપ સેન્ટર જેવી યોજના પણ અમલમાં છે. મહિલાના આરોગ્ય અને પોષણ માટે પણ રાજ્ય સરકાર શ્રીની આઈસીડીએસ યોજના અમલમાં છે અને રજીસ્ટર્ડ થયેલ મહિલાઓને પૂરક પોષણનો પણ લાભ આપવામાં આવે છે. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી શ્રી, નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી ભાવનાબેન અને ઝલકબેન એડવોકેટ શ્રી, આઈટીઆઈમાંથી ભાવિકાબેન મિસ્ત્રી, મહિલા અને બાળ અધિકારીની કચેરીમાંથી વાલજીભાઈ જિલ્લાભાઈ, બાળ સુરક્ષા અધિકારીની કચેરીમાંથી મનીષાબેન, જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ મનીષાબેન, તમામ આઈસીડીએસ સ્ટાફ તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.